એકમાત્ર સંતાન એટલે કે બહુ પેમ્પર્ડ ચાઇલ્ડ મારા દાદાજીને હું બહુ જ લાડકી મારા કાકાની હું બહુ લાડકી ઈચ્છા હતી કે મેડિકલ અથવા એન્જિનિયરિંગ ફિલ્ડમાં જ હું જઈશ બટ ગ્રેજ્યુઅલી હવે જોવાનો નજરિયો આખો એ લોકોનો ભી ચેન્જ થઈ ગયો એટલે મારે ઘણી વખત કેવું પડે કે તમારા માટે તો હું એ જ છું કે જે કોલેજમાં હું સાથે હતી એક દીકરી તરીકે મારા ઉપર મોટી રિસ્પોન્સિબિલિટી છે તમારો એક સોફ્ટ નેચર એઝ એ ગર્લ તરીકે ક્યાંક બહુ પાછળ છૂટી ગયો રવિન્દ્રસિંહ જાડેજા સાથે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ પ્રથમ વખત મુલાકાત મારી થઈ બ્લેસ્ડ હું મારી જાતને સમજુ છું એવી પર્સનાલિટી મારી લાઈફમાં આવી કે વિશ્વ લેવલ એમનું પોતાની એક આગવી ઓળખ છે ફેમિલી છે એ બધું તો રહેવાનું છે એ સાયમલટેનિયસલી તમારી સાથે જવાનું છે ગ્રો કરશે બટ ફર્સ્ટ થિંગ ફર્સ્ટ કે તમારી જે અત્યારની રિસ્પોન્સિબિલિટી છે તો બહુ ઓછો સમય હોય છે કે જ્યારે અમે ત્રણેય સાથે હોઈએ તો એની સાથે રમવું અમારી ઓલમોસ્ટ બધી ડિમાન્ડ પૂરી કરવી રાજ્યમંત્રી બન્યા બાદ ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની અને જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા સતત ચર્ચામાં છે જે મેદાનમાં રવિન્દ્રસિંહ જાડેજાએ પોતાના બાળપણમાં ક્રિકેટનું કોચિંગ લીધું હતું એ જ મેદાનમાં રીવાબાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું યુથ આઇકોન તરીકે જાણીતા રીવાબા જાડેજાનો આજે રાજકારણમાં દબદબો છે એન્જિનિયરિંગ સુધીનો અભ્યાસ કરનાર રીવાબા આજે મંત્રી પદ સુધી ગયા છે નમસ્કાર વાત ગુજરાતી સાથે મમતા ગઢવી અને રીવાબાના અંગત જીવન વિશે વાત કરવી છે તે પહેલા ક્યુ એવું કારણ છે જેના લીધે રીવાબાને રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર

કચ્છમાં કુલદેવી આશાપુરા માતાજીના મંદિરમાં આશીર્વાદ લીધા હતા જેની તસવીરો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી જામનગરમાં રીવાબા જાડેજાનું મંત્રીમંડળમાં સ્થાન મળ્યા બાદ એક મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભવ્ય રેલી યોજી રીવાબાએ લોકોનું અભિવાદન છે તે ઝીલ્યું હતું ક્રિકેટ એસોસિએશન દ્વારા રીવાબાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું એટલે કે જે મેદાનમાં રવિન્દ્રસિંહ જાડેજાએ પોતાના બાળપણમાં ક્રિકેટનું કોચિંગ લીધું હતું

તો રીવાબાનું બાળપણ બાળપણ એટલે મારું જોઈન્ટ ફેમિલીમાં મારો ઉછેર થયો છે અને આખા ઘરમાં એકમાત્ર સંતાન એટલે કે બહુ પેમ્પર્ડ ચાઇલ્ડ મારા દાદાજીને હું બહુ જ લાડકી મારા કાકાને હું બહુ લાડકી એટલે જે ડિમાન્ડ કરો જે એક બાળ સહજ આપણી જેટલી પણ જીદો હોય એ ક્યાંક ને ક્યાંક જે ફૂલફિલ થતી જીદો એ મને મારા કેસમાં એમ પ્રિવિલેજ કે મને એ બધી પૂરી કરવામાં આવી છે એજ્યુકેશન ઉપર મારા ઘરમાં બહુ ફોર્સ હતો મારા કાકાનો મારા ફાધરનો ઇવન મારા દાદાજીનો કે ખાસ દીકરીઓ માટે થઈ અને ભણતર બહુ જ અગત્યનું અને જરૂરી છે અને નાનપણથી ઉછેર એવી રીતના કર્યો છે કે દીકરા અને દીકરી વચ્ચે કોઈ ભેદભાવ અને એક ઇક્વાલિટીનું એન્વાયરમેન્ટ એ પ્રોપર મળી રહે અને કોન્વેન્ટ સ્કૂલમાં મારો સ્કૂલિંગ એક વિદ્યાર્થી તરીકે રીવાબા કેવા હતા એકેડેમિક્સ મારા બહુ સારું મેથ્સ અને સાયન્સમાં હું ટોપર હતી સ્કૂલમાં હ્યુમેનિટીઝના સબ્જેક્ટમાં નહીં બટ ઈચ્છા હતી કે મેડિકલ અથવા એન્જિનિયરિંગ ફિલ્ડમાં જ હું જઈશ બટ ગ્રેજ્યુઅલી મેથ્સ મારું વધારે પાવરફુલ હતું સો દેન સ્કૂલિંગ સુધી એકેડેમિક્સ ઉપર વધારે ફોકસ બિકોઝ એક્સ્ટ્રા કોકરિક્યુલર એક્ટિવિટીઝની સાથે સાથે ભણતર ઉપર ક્યાંક વધારે ધ્યાન આપી અને નાનપણથી જ એક મગજમાં ખાસું બધાએ જે પુષ્ટ કર્યું હતું કે નહીં એ ભણવું જરૂરી છે આવનારા સમય માટે થઈ અને એક દીકરી તરીકે મારા ઉપર મોટી રિસ્પોન્સિબિલિટી છે સો યસ એકેડેમિક્સમાં આઈ એમ ગુડ ઇનફ ફેર ઇનફ અને ક્યાંક આવનારા સમયમાં પણ એક નાનપણથી જ સ્વપ્ન જોવાનું પણ મેં શરૂ કરેલું ઇવન વેન આઈ વોઝ ઇન એટ અને આઠમા અને નવમા ધોરણમાંથી જ એક મનમાં નક્કી કરેલું કે સિવિલ સર્વિસીસમાં જવું છે તો એના માટે થઈને કેવી રીતના ગ્રેજ્યુઅલી આગળ વધવું શું મારા એકેડેમિક્સના લૂપ હોલ્સ છે એને હું ક્લિયર કરી અને એક જે બેઝ છે સ્ટ્રોંગ બનાવવામાં નાનપણથી જ મેં ક્યાંક ને ક્યાંક પુશ કરીને મહેનત કરેલી કોલેજ કાળ એ જીવનનો સૌથી શ્રેષ્ઠ કાળ કહેવાતો હોય છે તો કોલેજ કાળનો એવો કોઈ કિસ્સો જે રીવાબાને આજે પણ યાદ કિસ્સો તો નથી બટ કિસ્સાઓ છે બટ જે મારા માટે મારી લાઈફ લોંગ મેમરી છે એ એ છે કે વન ઓફ ધ ગ્રેટેસ્ટ થિંગ એવર હેપન્ડ ઇન માય લાઈફ કે એન્જિનિયરિંગમાં મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં એડમિશન લેવું વેન કે જ્યાં દીકરીઓની સંખ્યા બહુ બહુ ઓછી હોય બોયઝનું આખું ફિલ્ડ છે સો એવા ફિલ્ડમાં પેરેન્ટ્સ તરફથી કન કન્વિન્સ કરાવી અને એડમિશન લેવાની વાત આવે ને દેન આઈ ગોટ એડમિશન ત્યારે બહુ હેઝિટેશન બહુ નર્વસનેસ ફીલ થતી એને એક કિસ્સો હું શેર કરવા ઈચ્છીશ કે વેન આઈ એન્ટર ઓન ફર્સ્ટ ડે ઓફ માય કોલેજ એકેડેમિક્સમાં તો પેલા દિવસે હું જેવી એન્ટર થઈ તો ફૂલ ઓફ ક્લાસ એ ભરેલો બરાબર એક સિંગલ બેન્ચ બી અવેલેબલ નહીં સો આઈ વોઝ લાઈક કે ઓકે ફાઇન ને મારા જેટલા બી ક્લાસમેટ્સ છે દેવાય લાઈક સેવન્ટી ફાઈવ સ્ટુડન્ટ ઇન પર્ટિક્યુલર વન ક્લાસ તો એ બધા બોયઝને એવું થયું મારા ક્લાસમેટ્સને એવું થયું કે હું ભૂલથી આવી ગઈ છું આમ કે એટલે બે ત્રણ જણાએ ટીખડે કરી કે ભાઈ આ ગર્લ્સનું નથી તમે બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયો છો દેન મેં કીધું નહીં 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 મેં પછી એમને જવાબ દેવાનું મેં પ્રોપર ના મહિનું દેન હું ત્યાં ઊભી રહી ક્લાસની બાજુમાં દે આર નોટ લાઈક વિલિંગ કે મને સિંગલ સીટ બી અવેલેબલ કરાવે સો હું ક્લાસની બહાર ઊભી હતી અને અમારો ફર્સ્ટ લેક્ચર અમારા એચઓડી મેડમનો હતો એ મિકેનિકલ ડિપાર્ટમેન્ટના એઝ એ લેડી એચઓડી હતા જીજ્ઞા મેડમ તો એન્ટર થયા અને એમને ખબર હતી કે મારું બીકોઝ અમે બિફોર કોલેજ સ્ટાર્ટ હું એમને મળી ગઈ કે મેડમ એડમિશન લીધું છે પપ્પાને થોડી વધારે ચિંતા હોય કે એઝ એ એક જ દીકરી અને આખો ક્લાસ હા બોઇઝનો તો એ મને મારાથી પરિચિત બેડલી કે જે બધા જે જે છે કે એક આ બેન્ચ છે પહેલી જે છે એ રીવા માટે રિઝર્વ કરીને રાખવાની છે ત્યાં કોઈ નહીં બેસે એટલે એ મારા માટે થોડો ફની ઇન્સિડન્ટ હતો બટ દેન ઓનવર્ડ્સ હું બહુ બ્લેસ્ડ છું કે મને જે પાંચ છ વર્ષ ચાર પાંચ વર્ષ મારી જે લાઈફના સ્પેન્ડ કર્યા છે મેં તો એ રિયલી મેમોરેબલ ડેઝ છે ઘણું બધું શીખી છું ભાઈઓ પાસેથી બરાબર મેન્ટલ ટફનેસ જે એક ઓનેસ્ટી જે કંઈ પણ જે મોઢે કહી દેવું પાછળથી ના કહેવું કેમકે જેન્ટ્સનો અને બોઇઝનોચર નેચર નેચર હોય છે તો એક ટફનેસ મેન્ટલ ટફનેસ ઓપન તમે એકદમ આઉટસ્પોકન થવું તો આ બધી ક્વોલિટીઝ છે મને મારા એન્જિનિયરિંગની સાથે સાથે ક્યાંક મેં લાઈફમાં પણ એડોપ્ટ કરેલી છે કોલેજ કાળની વાત આવી તો એ મિત્ર સર્કલ હશે આપણું તો એ મિત્રો સાથે મિત્રતા યસ યસ ઓફકોર્સ ઓફકોર્સ મારા ઘણા બધા ફ્રેન્ડ્સ છે એ બધા મારી સાથે સતત સંપર્કમાં બટ હવે જોવાનો નજરિયો આખો એ લોકોનો બી ચેન્જ થઈ ગયો એટલે મારે ઘણી વખત કહેવું પડે કે તમારા માટે તો હું એ જ છું કે જે કોલેજમાં હું સાથે હતી અને હું એવી ઓડ મારા માટે હતું કે બધી જનરલી ગર્લ્સ છે તો એ ગર્લ્સના ગ્રુપ બનાવીને અથવા તો ડીઓ બનાવીને જતા હોય મારામાં એક જ એવું કે બોયઝની સાથે મારે રહેવાનું મેજરલી એવું જ હતું કેમ કે પ્રોજેક્ટ્સમાં સાથે હોય લેબમાં સાથે હોય અને તમારા ક્લાસરૂમ્સમાં સાથે હોય તો જનરલી આજુબાજુ છ સાત ભાઈઓની વચ્ચે મારે એકલા એકલા એમની સાથે રહેવાનું તો એક મેન્ટાલિટી જે છે એડોપ્શન મેન્ટાલિટી કે જે તમારો એક સોફ્ટ નેચર એઝ એ ગર્લ તરીકે ક્યાંક બહુ પાછળ છૂટી ગયો બરાબર એ લોકો મને એવી જ રીતના ટ્રીટ કરી જાણે એક એમનો કોઈ મિત્ર હોય ફ્રેન્ડ હોય અને એક છોકરો હોય અથવા તો એક દીકરો હોય તો એ કેવી રીતના ટ્રીટ કરે તો સેમ જેન્ડર બાયસનેસ રાખ્યા વગર મને જે એક્સેપ્ટન્સ યસ તો એ બહુ સરસ એટલે સ્ટીલ ઘણા બધા મિત્રો છે ઘણા બધા સારા કોલેજ કાળના જે છે એ ફ્રેન્ડશિપ બહુ લાંબા સમય સુધી રહેતી હોય તો યસ રવિન્દ્રસિંહ જાડેજા સાથે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ પ્રથમ વખત મુલાકાત મારી થઈ બે ફેબ્રુઆરી ટુ થાઉઝન્ડ એન્ડ સિક્સટીનમાં બરાબર ફર્સ્ટ ટાઈમ મેં એમને પર્સનલી વન ઓન વન જોયા અમે એક પારિવારિક માહોલમાં યસ એઝ એ એરેન્જ બધું કરીને જે ટિપિકલ આપણી બધી જે બેઠકો હોય એ જ રીતના એમને મુલાકાત અને ફિંક્સ વેન ટ્વેલ બસ અસામાન્ય લાઈફમાંથી જ્યારે રીવા બા ને રવિન્દ્રસિંહ જાડેજાનો લગ્નનો પ્રસ્તાવ આવે છે ત્યારે શું કઈ અનુભૂતિ અ મેસ્મરાઈઝિંગ બ્લેસ્ડ હું મારી જાતને સમજુ છું એવી પર્સનાલિટી મારી લાઈફમાં આવી કે વિશ્વ લેવલ એમનું પોતાની એક આગવી ઓળખ છે જેટલા બી કન્ટ્રીઝમાં આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ક્રિકેટ રમે છે ત્યાં એમનું ફેન ફોલોઇંગ છે એમને ચાહનારું વર્ક છે ઇવન ઇન ઇન્ડિયા ક્રિકેટ ઇઝ અ રિલિજન બરાબર કે આપણે ક્રેઝ અને જે એક ફેમ છે તો પણ સૌથી જે બેસ્ટ પોસિબલ જે વાત હતી એ હતી કે એમના તરફથી મને હર એક કમ્ફર્ટ ફીલ કરાવવા યસ એ પોતે પણ એક ડાઉન ટુ અર્થ વ્યક્તિ છે એમને આ ફિલ્ડ ને પોતાના ઉપર બહુ હાવી નથી થવા દીધું અને ઓલવેઝ નોર્મલ નેચરલ ડાઉન ટુ અર્થ કમ્ફર્ટેબલ ફીલ કરાવવું એમનો એક પોતાનો એક સ્વભાવ રહ્યો છે તો ઇટ્સ અ લાઇક બહુ સારી એક એવું ફીલ જ ના થયું કે હું કોઈ એવી પર્સનાલિટીને મળ્યું છું કે જેની પાછળ આટલું મોટું નામ છે યસ લાઇમ લાઈટ હા એ એ બહુ સીમિત લેવલ સુધી એમણે પોતાને અડોપ્ટ કર્યું છે અધર દેન દેટ હી ઇઝ અ વેરી મેચ્યોર્ડ પર્સન એટલે ઓબ્વિયસલી કમ્ફર્ટેબલ ફીલ કરાવ્યું બિકોઝ અમારે ઘણી વખત એવું બનતું હોય પર્ટિક્યુલરલી અમારી કાસ્ટમાં કે મેરેજ માટે પેરેન્ટ્સ બહુ પુશ કરતા હોય તો મારી જે ફર્સ્ટ ઇન્સિડન્ટ હતો એવો હતો કે એમણે મને સામેથી પૂછ્યું કે તમે વિલિંગ હો તો આપણે મ્યુચ્યુઅલી આગળ વધીએ કોઈ ફોર્સ હોય પેરેન્ટ્સનો પપ્પાનો વોટેવર તમને કંઈ બી હોય તો તમે મારી સાથે ફી કમ્ફર્ટેબલ ફીલ કરો અને મને કહી શકો છો હું બધું મારા ઉપર લઈને વાત કરીશ રિપ્રેઝેન્ટ કરીશ કે ભાઈ સો એન્ડ સો રિઝનથી આપણે બીજા કોઈ માટે વિચારીએ સો આ એક ગુડ ક્વોલિટી હતી એમના માટે કે પહેલેથી જ સિચ્યુએશનને સમજીને ક્યાંક બેલેન્સ અને મ્યુચ્યુઅલ અંડરસ્ટેન્ડિંગથી આગળ વધુ તો એક આ ફર્સ્ટ મુલાકાતનો જ પહેલો ઇન્સિડન્ટ હતો મારી લાઈફનો એમની સાથે તો લગ્ન પછી પણ નહીં પણ લગ્ન પહેલા પણ એવું કહી શકાય કે સાથ આપ્યો છે આપણે ઓફકોર્સ યસ યસ રવિન્દ્રસિંહ જાડેજાની કઈ બાબત રીવાબાને સૌથી વધુ ગમે સૌથી વધારે એક તો જે મને ટચ કરી રીતે મેં જે કીધું હોય કે સિમ્પલિસિટી અને એક સિચ્યુએશન સમજી અને ધેન આફ્ટર મેરેજ જેમ જેમ હું એમને ઓળખતી ગઈ કેમ કે અમારે મેરેજ વચ્ચે એટલું બધું ગેપ નહોતો કે એકબીજાને સમજી શકે એમની બિઝી સ્કેડ્યુલ પ્લસ મેરેજની પ્રિપરેશન સો આફ્ટર મેરેજ એકબીજાને તક આપીને જેટલું પણ સમજવાનો પ્રયાસ કર્યો છે એ બાબતે એક જે મને ક્વોલિટી એમની ગમે છે કે હાર્ડવર્ક ક્રિકેટ માટેનું જે એમનું જે ડેડિકેશન છે જે એક ભૂખ છે અંદરથી જે ઈચ્છાશક્તિ છે આ લેવલે પહોંચ્યા પછી પણ સતત એ પોતાના ફ્લોઝ ઉપર વર્ક કરે છે સતત એ એમની ફિટનેસ ઉપર કોન્સિયસ છે સતત ફિલ્ડને એમના કરિયરને સેન્ટરમાં રાખી અને એક એન્વાયરમેન્ટ ક્રિએટ કરવું મેન્ટલી ફિઝિકલી તો એમણે જે એક જનરેટ આ એક માહોલ જનરેટ કર્યો છે તો એનાથી હું બહુ પ્રભાવિત છું કે જ્યારે તમે કોઈ બી રિસ્પોન્સિબિલિટી તમારા ઉપર આપે છે કુદરત દ્વારા તમારી તમારા ટેલેન્ટ દ્વારા વોટ એવર ધ રીઝન્સ તમે જ્યારે કોઈ બી રિસ્પોન્સિબલ છો કરિયરના માધ્યમથી ત્યારે યુ શુડ ફોકસ ઓન યોર કરિયર ફર્સ્ટ ફેમિલી છે એ બધું તો રહેવાનું છે એ સાયમલટેનિયસલી તમારી સાથે જવાનું છે ગ્રો કરશે બટ ફર્સ્ટ થિંગ ફર્સ્ટ કે તમારી જે અત્યારની રિસ્પોન્સિબિલિટી છે તો એ જે કરિયર ને ક્રિકેટ માટે જે એમની જે સિરિયસ સિરિયસ નોટ ઉપર યસ હા એટલે ઓબ્વિયસલી એ મને ગમે છે પ્લસ કોઈ બી ગેમ પ્લસ માઇનસ થાય પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ગેમ છે રાઈટ તો એ કોઈ દિવસ એટલું બધું હાવી નથી થવા દેતા કે એનાથી પોતે ડિસ્ટર્બ થઈ જાય રાઈટ તો એ બધું સમયની સાથે સાથે એના ઉપર ફેલ્યુર ઉપર વર્ક કરવું પોતાની ખામીઓ ઉપર વર્ક કરવું અને ગ્રેજ્યુઅલી કેમ બેટર પોતાના ઓપ્શન આપણી જાતને બેટરમેન્ટમાં રજૂ કરી અને ગ્રો કરવું એ એમનો નેચર મને સ્ટીલ ટુ ડે ટચ કરે છે ધેન દેન સિટી ઇઝ અ વેરી સિમ્પલ પર્સન બહુ સિમ્પલ એમનું લિવિંગ સ્ટાન્ડર્ડ છે બહુ સિમ્પલ એમનું કેરેક્ટર અને એમનું વ્યક્તિત્વ છે હી ઇઝ અ વેરી સિમ્પલ ગાય તો એ એક તમને અમને બેને અનુકૂળ થવા માટેની જે એમની જે ક્વોલિટી છે એ આ પણ એક છે કે ક્યાંક ને ક્યાંક એમની જે એક સિમ્પલ લાઈફ છે કે જે મને કોઈ દિવસ ઓકવર્ડ નથી થયું કે હું આ લાઇફ સ્ટાઇલમાં કેવી રીતના મારી જાતને પોર્ટરી કરી શકીશ રાઈટ તો ધેટ્સ ઇટ એટલે મને આ ક્વોલિટી ગમે છે બાકી તો દેર આર સો મેની બટ મેઇન જે આ છે કે હું શીખું છું એ આ બે બાબતો છે રવિન્દ્રસિંહ જાડેજાનું કહી શકાય કે શેડ્યુલ હોય છે તો તો ક્યારેક જ ઘરે હશે એ એ એ સમયમાં શું કરે હોમ જેટલું મેક્સિમમ સમય રહી શકાય અમારી ડોટર છે એને જેટલો સમય આપી શકીએ બીકોઝ ના હવે મારી બી રિસ્પોન્સિબિલિટીઝ છે તો બહુ ઓછો સમય હોય છે કે જ્યારે અમે ત્રણેય સાથે હોઈએ તો એની સાથે રમવું અમારી ઓલમોસ્ટ બધી ડિમાન્ડ પૂરી કરવી કેમ કે લાંબુ લિસ્ટ હોય કે આટલું આટલું કરવું છે મારી ડૉક્ટરનું લાંબુ લિસ્ટ હોય સો એ બધું એ ફૂલફિલ કરે વિદાઉટ એની ક્વેશ્ચનિંગ વિદાઉટ એની કોઈ બી આર્ગ્યુમેન્ટ્સ વગર કે હું એમ કહી છું આવું કરું છું લેટ્સ ડૂ દિસ મારી ડૉટર કંઈ જીત કરે લેટ્સ ડૂ દિસ તો ઓલમોસ્ટ ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો એના અમારા હોર્સિસ છે એનાથી એને બહુ કનેક્શન છે તો એની સાથે ટાઈમ સ્પેન્ડ કરવો સો બેઝિક જે રૂટિન છે જ बिकॉज બારેથી ફરી ના હોય એટલે ઓબवियस છે કે ઘરે હા રવિન્દ્રસિંહ જાડેજા સાથે લગ્ન થયા બાદ 2018 માં રાજસ્થાન અને ગુજરાતમાં સક્રિય એવા રાજપૂતોના સંગઠન મહિલા પાખના પ્રમુખ તરીકે રીવાબા જાડેજાને નિમવામાં આવ્યા હતા તેના બે મહિના બાદ રવિન્દ્રસિંહ જાડેજા અને રીવાબા દિલ્હીમાં વડાપ્રધાન મોદીને મળ્યા હતા આ મુલાકાત પછી રીવાબા ની રાજકારણમાં એન્ટ્રી ની અટકો પણ થવા લાગી હતી આખરે સાચી પડતા અને રવિન્દ્રસિંહ જાડેજા પણ તેમના પત્ની માટે ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા અને છેવટે રીવાબાનો પચાસ હજાર કરતા પણ વધારે મત વિજય થયો હતો એક રિપોર્ટ મુજબ નવા મંત્રીમંડળમાં સૌથી ધનિક ધારાસભ્ય ક્રિકેટર જાડેજાના પત્ની છે તેમની પાસે પાંત્રીસ કરોડ જેટલી સંપત્તિ છે મંત્રીમંડળમાં પ્રથમ વારના ધારાસભ્ય એવા રીવાબા જાડેજાની એન્ટ્રી પાછળના સંભવિત કારણો અંગે રાજકીય નિષ્ણાતોનું કહેવું છે કે જામનગરમાં રાજપૂત અને પટેલ આ બંને જ્ઞાતિનું પ્રભુત્વ છે જામનગર ગ્રામ્ય બેઠક પરથી ધારાસભ્ય રાઘવજી પાટીદાર અગાઉ મંત્રીમંડળમાં સ્થાન આપી છે હવે રીવાબા જાડેજાને લાવીને ભાજપે જામનગરમાં ક્ષત્રિય સમાજને મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વ આપ્યું છે આવી રીતે પ્રદેશ અને જ્ઞાતિ લક્ષી સમીકરણો સાથે બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રીવાબાને રાજ્ય પદ આપવામાં આવ્યું છે તો આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો તો ત્યારે બસ આટલું જ ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર